આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Ahmedabad શહેરમાં વારંવાર આગ લાગવાનો સિલસિલો. મોડી રાત્રે 1 વાગ્યાની આસપાસ વટવાના વિંઝોલ રેલવે ફાટક પાસે આવેલ માતંગી એન્ટરપ્રાઇઝ અને જક્ષાઈ નામની કેમિકલ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં આસપાસ ચાર મળીને કુલ છ જેટલી કંપનીઓમાં આગ ફેલાઈ હતી. ફાયર બ્રિગેડને કોલ કરતા જ ફાયર બ્રિગેડ દ્વારા 40 ફાયર ટેન્કર અને 100 જેટલા જવાનોની સાથે આગ પર કાબૂ લેવાના પ્રયત્નો શરૂ કરાયા હતા. ત્રણેક કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. કંપનીઓમાં લાગેલી આગ એટલી વિકરાળ હતી કે દૂરથી આકાશમાં આગની જ્વાળાઓ દેખાઈ રહી હતી. આગને કારણે કેમિકલના જથ્થામાં થયેલ ધડાકા ઈશનપુર સુધી સંભળાયા હતા. ધડાકાઓ સાથે આગના લાગતા વિંઝોલ અને વટવાના નાગરિકો ભરઊંઘમાંથી જાગી ઉઠ્યા હતા. આગને કારણે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.